દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના ઉતરાજ, બાવળિયા અને ટિંગલોદ ગામેના ખેડૂતોને બાવળિયા ફીડર ઉપરથી વિદ્યુત પ્રવાહ મળે છે, પરંતુ લાઇનમેનની નિષ્કાળજીના કારણે છેલ્લા ત્રણ ચાર દિવસથી બત્રીસ કુવાઓ બંધ પડવાથી તેના વિરુદ્ધ ઉતરાજ ગામના આડત્રીસ ઉપરાંત ખેડૂતોએ લેખિતમાં એમજીવીસીએલ શિનોરના નાયબ ઇજનેરને આવેદનપત્ર આપી બદલીની માંગ કરવામાં આવી છે. શિનોર તાલુકાના ઉતરાજ, બાવળિયા અને ટિંગલોદ ગામને બાવળિયા ફીડર ઉપરથી વિદ્યુત પ્રવાહ મળે છે, પરંતુ ટેકનિકલ કોઈ ફોલ્ટ થાય તો લાઇનમેન દ્વારા ખેડૂતો સાથે ઉદ્ધતાઈપૂર્વક વર્તાવ કરવામાં આવે છે અને આ બાબતે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં ફરિયાદ કરો એવી ધમકી આપવામાં આવી છે. ઉતરાજ ગામમાં આ ફીડરના બત્રીસ કુવાઓ છેલ્લા ત્રણ ચાર દિવસથી લાઇનમેનની નિષ્કાળજીના કારણે બંધ પડ્યા છે. વિદ્યુત ફીડરો ઉપર લીલી સંડીના વેલા ઉપર સુધી ચડી ગયા હોવા છતાં તેને દૂર કરવાની કોઈ કાર્યવાહી થતી નથી. કોઈ ફોલ્ટ થતાં આ પોલ ઉપરની વનસ્પતિના કારણે કોઈ જાનહાનિનો પ્રસંગ બનશે તો જવાબદાર કોણ? ઉતરાજ ગામના ખેડૂતો સાથે ઉદ્ધતાઈપૂર્વક વર્તાવ કરીને પોતાની કાયદેસરની ફરજ પ્રત્યે સદંતર નિષ્કાળજી રાખી ફરજમાં અનિયમિતતાના કારણે ખેડૂતોને નુકસાન થયેલ છે. ગામના હેલ્પરો પાસેથી કામ લઈ શકતા નથી અને પોતે કરતા નથી, જેથી આ ઉદ્ધત લાઇનમેન સુધીરભાઈ વિરુદ્ધ આડત્રીસ ઉપરાંત ખેડૂતોએ એમજીવીસીએલના નાયબ ઇજનેર ડીએ પટેલ શિનોરને આવેદનપત્ર આપી આવા ઉદ્ધત વર્તન કરનારની બદલી કરવાની માંગ કરી છે. Reporter Kunal Darji, Y N N news.
Shinor અમારું સબસ્ટેશન છે. આ બાવળિયા ફીડર જે છે તેની ઉપર અમારે ત્રણ દિવસથી લાઇટનો બહુ ત્રાસ છે. લાઇટ આવતી જ નહીં ને અમે લાઇનમેનને ફોન કરીએ તો ઉધરમાં જવાબ આલે છે અને સાહેબને ફોન કર્યો તો સાહેબે એવું કીધું કે કાલ સો સુધીમાં થઈ જશે, પણ હજુ કંઈ થયું નથી. હવે એની આગળ અમે કાર્યવાહી કરીએ છીએ અને અમારી જવાબદારી કોણ લેશે? આ વેલા ચડી ગયા છે, રીંગો તૂટી ગઈ છે, એની જવાબદારી કોણ લેશે? તો અમારે કોને મળવાનું? આ કરંટ બી બે જણાને રિંગ ચડાવતો લાગ્યો તો અમારે શું કરવાનું? અને અમારો માલ અત્યારે કપાસિયા સુકાય છે, એનું અમારે શું કરવાનું? અમારે પાણી લેવા ત્યાં બત્રીસ કલાક પાણીના ગયા છે. આ બત્રીસ કલાક અમને મજૂરી હાલશે?
Subscribe now and press the bell icon. Never miss an update.